અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાપાન સાથે વેપાર કરારની જાહેરાત કરી છે, જે અંતર્ગત અમેરિકાના આયાતકારોએ જાપાનથી નિકાસ થતી વસ્તુઓ પર પંદર ટકા ડ્યુટી ચૂકવવી પડશે. રાષ્ટ્રપતિ ટ્રમ્પે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જણાવ્યું કે અમેરિકા અને જાપાન વચ્ચે એક વ્યાપક કરાર થયો છે, જે અત્યાર સુધીનો સૌથી મોટો કરાર છે. તેમણે કહ્યું કે મેક અમેરિકા ગ્રેટ અગેનની અમારી પોલિસીના અનુરૂપ દેશમાં આ ડીલથી લાખો નોકરીનું સર્જન થશે. જાપાન અમેરિકામાં પાંચસો પચાસ અબજ ડોલરનું રોકાણ કરશે. આ કરારથી અમેરિકાને નેવું ટકા નફો મળશે. જો કે આ સંદર્ભમાં હજી સુધી કોઈ સરકારી દસ્તાવેજ બહાર પાડવામાં આવ્યો નથી. તો જાપાન અમેરિકા સાથે કાર, ટ્રક, ચોખા અને અન્ય ઘણા કૃષિ ઉત્પાદનો અને અન્ય સામગ્રીનો વેપાર કરી શકશે. ત્યારે ઉલ્લેખનીય છે કે આ વેપાર કરાર ઘણા મહિનાઓની વાટાઘાટો બાદ પૂર્ણ થયો છે. જાપાન તેના કાર, ટ્રક, ચોખા સહિતના મહત્વના બજારો અમેરિકા માટે ખુલ્લા મૂકશે. આ સોદાની જાહેરાત બાદ જાપાનનું શેર માર્કેટ ચાર ટકા વધ્યું છે અને ટોયોટા સહિતના શેર દસ ટકાથી વધુ ઉછળ્યા છે.